શહેરના વલ્લભીપુર ફૂલવાડી બસ સ્ટેશનની પાછળ ખેતરમાં પાંચ વર્ષનું બાળકને ઝેરી જીવડું કરડી જતા તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું. શહેરના વલ્લભીપુર ફૂલવાડી વિસ્તાર બસ સ્ટેશન પાછળ ખેતરમાં પાંચ વર્ષના જિજ્ઞેશ હિતેશભાઈ રાણાભાઈ વાઘેલાને પગના ભાગે ઝેરી જીવડું કરડી જતા તાત્કાલિક વલ્લભીપુર હોસ્પિટલ ખાતે સારવાર અર્થે, ત્યારબાદ BHAVNAGAR ની સલટી હોસ્પિટલ ખાતે બાળકને ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન જિજ્ઞેશનું મોત નીપજ્યું હતું. આ બનાવ બનતા પોલીસે જરૂરી કાગળો કરી વધુ તપાસ હાથ ધરી છે.